તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો? મજામાં હે? હું મજામાં, તમે મજામાં હે ઓલરેડી. ને ગરમી કેટલી થાય મિત્રો, હદ થાય કે કંઈ રહેવાતું નહીં, કેટલી ગરમી થાય. એ વરસાદની ઝટ વાટ જોઈએ કે આવે તો સારું, માણા આઈને ઉગળે જાય ઉપર ગરમીમાં ગરમીમાં કેટલાય વ્યાગા. ભગવાન એક સમય કરે તો સારી વાત છે, કેમ કે વરસાદ આવે તો ગરમી કી કોશી થાય, નકર તો તપોડો લાગે કે અગ્નિ જ્વાળા કી પડતી હોય એવી રીતના ગરમી બહુ થાય છે, હદ કંઈ રહેવાતી નથી મિત્રો, એટલી ગરમી છે. ને હું જો ઉપરના રૂમમાં આવે ગઈ અટાણે. આજ વિડીયાની મારે મોડું થઈ ગયું, સાંજના વાગ્યા વાગી ગયા છ ને હમણાં બહુ મોડું થઈ જાય વિડીયો ઉતારવાનું તો મારે, કેમ કે કામ હોય હમણાં બહુ. કાલે કિચનને બધું સાફ કર્યું, નીચેના રૂમ ઉપરના રૂમ આજ સવારના સાફ કર્યા, બાલ્કની ધોઈ બધું ક્લીન કર્યું, આખા રૂમ બધા ક્લીન સાફ કરી નાખ્યા મિત્રો. એવું બધું છે, કેમ કે આ વરસાદનું અમારે પાણી ગરે છે ઘરમાં, એટલે પહેલાં બધી વસ્તુ છે ઘરની આખી હમી હમી ઉપર ચડાવી દીધી રૂમમાં બધી સામાન બધે લઈ આવ્યા હતા એ બહારથી કાલે, કેમ કે વરસાદનું કંઈ નક્કી નબળે કાર ઘરમાં પાણી આવી જાય કોઈ ખબર નહીં. એટલે ખરે તો અમારે દરિયો પાર્કિંગ આખું દરિયો ભરાઈ ગયો હતો, એટલું પાણી આવે ગયું હતું ગટરનું ને પછી નીકળ્યું હતું એટલે બહુ વાર લાગી હતી પાણી નીકળવામાં, સાફ કરવામાં ને એવું બધું હતું મિત્રો. તો અત્યારથી જ આપણે વ્યવસ્થા રાખીએ તો સારી સારું લાગે. તો એવું બધું છે, બધું ક્લીન કરી નાખ્યું, બધી રૂમમાં સાફ સફાઈ કરી નાખી, હવા હેઠેની ને ઉપરની નાખ્યા બે એક એટલું કામ નહીં જોકે કાંઈ ઘરનું જોઈએ ત્યાં રોજનું જોઈએ તો હેલા રાખે આપણું. ને વાસણ એ ઉટકવાના હે એ જો હમણાં હું હેઠે જઈને વાસણ ઉટકી નાખી, પછી અહીંથી રસોઈ પાછી વ્યારાનું ટાણું થઈ જાય, વ્યારામાં કામ બનાવવું કાયમ થાય કે ગરમીનું કંઈ પાછું ભાવતું નથી. રોજ રોજ શાક કેવાના બનાવવા, એક ગૃહિણીઓને એવું હોય કે રોજ શેનું શાક બનાવવું શેનું નહીં. અત્યારે તો કેરીની સિઝન છે, તે બપોરે તો જો કે રસ હોય ને રોટલી ને એવું બધું હોય બપોરે, તો સાંજે તો જો કે એટલી ભૂખ ન લાગે, નાસ્તો ને આપણે બપોર પછી ઉઠીને કરીએ. ને હમણાં મારા પપ્પા શેરડી લઈ આવ્યા, ગાડી આખી ભરાણી હતી એટલે એટલે ખાધા ખાધ છે શેરડીની દુકાન એણખી પડે ગઈ શેરડી. તમારે કોઈની ખાવી હોય તો લઈ જજો મિત્રો, અમારે ઘેર શેરડી ખાવી હોય તો આવજો, બહુ મીઠી છે, એક કાતરો ખાઈએ ને આપણે તો મોં ભાંગે પડે ને તરબીજ પપ્પા લઈ આવ્યા હતા.
રોડ ઉપરથી અમારે અહીં મળે એટલી. તો એવું બધું છે. અટાણે ગરમીનું ઠંડુ તરબૂચ ને શેરડીને સારું ખાઈએ તો તો તમારે ખાવા તો અમારે ઘરે આવી જજો મિત્રો. એવું બધું ચાલી રહ્યું છે. ને અત્યારે મેં દરવાજા બધા બંધ કર્યા, ને કહે ને બધા દરવાજા હોય ને તો પવન અત્યારે બહુ રેલમ વાવાઝોડું આવ્યું છે, તો રેલમ છેલમ બધી કરી જ જવાનું હે મિત્રો. તમે બધું સાફ સુથરું રાખજો ને. ને બહાર તો આવ્યું હે ને બિચારાનું તો ઘરે પણ ઝૂંપડાને બધું પાડી નાખ્યું હશે વાવાઝોડાએ તો. તો એવું બધું છે મિત્રો. ને આજે મારે મોડું થઈ ગયું વિડીયો ઉતારવાનું, કેમ કે કાયમ હમણાં અમે બહાર નથી જતા વિડીયો ઉતારવા, કેમ કે ગરમી બહુ છે ને એટલે બહાર જવાતું ને. ને ગરમી તો શું, ગરમી તો ઘરમાં થાય, જો કે બહાર તો પવન જ હોય ફૂલે ગયું જો. ને તડકા બહાર બહુ પડે ને એટલે હે નીકળાતું નથી કાંઈ, એટલા તડકા હમણાં પડે તો બપોરના એકથી પાંચમાં તો જો કે કાંઈ નીકળે જ ન શકાય ઘરની બહાર, એટલો તપોડો લાગે કે કંઈ વાત જ ન પૂછાય. વરસાદ થાય ને ટાઢોળું જે વરે ને એ હે ને બહાર ફરવાની મજા આવે ને આપણી કંઈક વિડીયા ઉતારવાની મજા આવે. તો એવું બધું છે મિત્રો. તમારે શું ચાલી રહ્યું મને કીધું કમેન્ટમાં જરૂર ને જરૂર. ને લાઈક કરવાનું વિડીયો ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. એવું બધું છે મિત્રો. મમ્મી ભાઈ જો અત્યારે રૂમમાં માતાજીનો શૃંગાર કરે છે, માતાજીના વસ્ત્ર બદલાવે છે મિત્રો. એવું બધું છે. ને રોજ ને રોજ અમારા ઘરે તો મા આદિશક્તિ એટલે કે શિવ પાર્વતી છે એનો શૃંગાર થતો હોય છે મા આદ્યાશક્તિનો. ને અમારા કુળદેવી સીડા છે, અમે તો એના અમારા કુળદેવી છે મા સિકોતેર, સિંગવાડના મા સિકોતેર માતાજી છે, એ અમારા કુળદેવી છે. ને ઠાકોરજીને તો અમે પહેલેથી જ ભાઈ એવડો નાનો હતો ત્યાગીની સેવા કરીએ છીએ, સેવા પૂજા. ને ઠાકોરજીની સેવા મિત્રો બહુ અઘરી હોય, એના નિયમો બહુ અઘરા હોય. એ અમે બધા જ નિયમો પાડીએ છીએ કે ક્યાંક બહાર જઈએ, તમે ઘરની બહાર જઈએ કે કોઈને અડીએ ને તો એમાં નાહવું પડે મિત્રો. તો એવું બધું છે. ને ઠાકોરજીને તો જે માનતા હશે એને નિયમની જો કે ખબર જ હશે શું નહીં શું નહીં શું હોય ને શું ન હોય. તો વધારે તો કંઈ કહેવાનું નહીં મારે મિત્રો. ને એવું બધું છે. ને રોજ માતાજીના શૃંગારને મમ્મીને ભાઈ કરતા હોય છે. મહાદ્યા શક્તિ સિકોતેરમાં કાનુડાના મારા ગણપતિજીના હું શોર્ટ વિડીયો બધાને મૂકું છું, તમે જોતા જાઓ ને ભાઈની ચેનલમાં તમે જોવા જજો જરૂર. Jayesh Sida at the rate Jayesh Sida ભાઈની ચેનલ ને મારી ચેનલ છે ઓફિશિયલ ટુ એ મારી ચેનલ. તેમાં બેમાં જોજો વિડીયા ને શોર્ટ વિડીયા રીલ ને બધું, તો તમને પૂરી ખબર પડી જાય. છેઠ સુધી વિડીયો જોજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ લોકો. અને તો તમને છેઠ સુધી અમારા વિડીયો તમારી તરફ પહોંચે ને ખબર પડે શું છે શું નહીં.
મિત્રો, એવું બધું ચાલી રહ્યું છે અને ફૂલ ગરમી છે અત્યારે તો વાત જ ન પૂછો. બારે બારે તો બહુ ઝાડવા છે, માથે પગથિયે પગથિયે જાય, પણ બિચારા એને એટલો તડકો લાગે છે કે તડકો ભરખી લે, માણસને ભરખી લે તો ઝાડવાનું શું વાંક, એને ભરખી જ લે ને, એવું બધું ચાલી રહ્યું છે મિત્રો. માતાજીની વાત કરવામાં આવે મિત્રો, તો અમે તો પહેલેથી જ મા ભગવતીને માનીએ છીએ, એના વગર અમને ન ચાલે. મા ભગવતી કાનુડો અમારે બધા જે હોય એ સૌ સૌના જે કરદેવ હોય એના વગર કોઈને ચાલતું ન હોય મિત્રો. એ પહેલાં એ છે તો આપણે જ છે, એ નથી તો આપણે કંઈ નથી મિત્રો, એવું છે બધું. ને કહેવાય છે ને કે મા ભગવતીની દયા થાય તો એને દેતાય આવડે છે હાથે ને લેતાય આવડે છે. તો ભગવતી હારે કોઈ દી કોઈને પંગા ન લેવાય. હું તો એટલું જ કહું છું મિત્રો કે મા આદિનારાયણી કે જે ભાઈ ઝીણકો હતો મિત્રો, તો એનેથી ઝીણકેથી છે ને માતાજીની સેવા કરતો કાનુડાની એની ઝીણકેથી. અમારે પોરબંદર મકાન છે મિત્રો, ત્યાં શિવલિંગ કરી નાનો હતો તે દી શિવલિંગ કરતો ને ત્યાં છે ને ભોળાનાથની પૂજા કરતો. અમારે બગીચો હતો ત્યાં ઝાડવાનો, પછી જાસૂદનો ઝાડ હતો ને ચીકુડીનું ઝાડ હતું, એની નીચે બેસીને શિવલિંગ રોજ બનાવતો ભાઈ મિત્રો, ઝીણકો હતો ત્યારે. તે દીની વાત કે અત્યારે આવી કેટલા વર્ષ થયા તમે જોઈ શકો છો. તો તે દીની પૂજા કરે છે ભાઈ, તો એને માં આદિનારાયણી એટલે કે શિવ અર્ધાંગની માં આદ્યશક્તિ એટલે કે માં પાર્વતી એના જે રૂબરૂ લાઈવ વાત કરે છે મિત્રો એના હારે અત્યારે, તો શું ઘટે અમારે મિત્રો? જોકે પોરખ તો ન જ કરે, પણ આખા દુનિયામાં એવી કોઈ હારે લાઈવ વાત માતાજી નથી કરતા. માતાજી ખુદ આવીને કહે છે ભાઈને છે એ વસ્તુ કે હું કોઈમાં જાતી નથી દીકરા, ને માણસ તો એના ફેમસ થવા હાટું કરતા હોય, પણ હું કોઈમાં જાતી નથી કોઈ દી દીકરા, કેમ કે હું આવું તો આખી ધરતીને પણ જગ્યા દેવી પડે મારે આવવું હોય તો, એવી મા પાર્વતી ભાઈને કહેતા હોય છે શિવ અર્ધાંગની. ને રૂબરૂ લાઈવ વાત કરે તો આપણે શું ઘટે જીવનમાં મિત્રો? માણસ તો ભલે ને ગમે તે કહે, ને કાનુડો ને વાઘેશ્વરી ને બલદેવજી ને અમારે રોજ રોજ ભેગા હોય ને ભાઈ સાથે વાત, અમે તો અમારા તો એવા કર્મ નથી, મારા મમ્મીના ભાઈ પપ્પાના અમે નથી જોઈ શકતા. ભાઈને એવા કર્મ હશે સારાથી એ બધાય તેત્રીસ કરોડ દેવને હારે લાઈવ વાત કરી શકે છે, જોઈ શકે છે. અમારે તો એવા કર્મ નથી કે અમે એને જોડે વાત કરી શકીએ, ને આપણે તો ઊભવાય લાયક ન હોય મિત્રો ભગવાનની સામે. તો ભાઈને એવા સારા કર્મ ને અમને એવું સારા ભાગ્ય અમારા કે અમારા ઘરે માં આદ્યાશક્તિને કાનુડો બલદેવજી ભાઈ સામે વાત કરે તો અમારી બધાની રક્ષા કરે ને ઘણા લોકો બીજાની પણ કામકાજ પૂરા કરે છે, જેના કામ અધૂરા અટકેલા હોય ને જેને જે માનતા રાખી હોય એ ઘણા અહીંયા અમારા ઘરે પૂરી કરવા આવે છે મા આદ્યાશક્તિની માનતા મનમાં જ. મિત્રો, તમે તમારા ઘરે બેસીને મા સિકોતેરને મા આદ્યાશક્તિ એની તમે મનોમન જે કંઈ તમારે વસ્તુ હોય તે મનોમન એને તમે ઈચ્છા તમારી તરત પૂર્ણ કરી દેશે માં ઘરે બેઠા જ તમારે. કેમ કે અમારા ઘરે જે લોકો માનતા કરવા આવે છે એને એક રૂપિયો કે નાળિયેર કે ચુંદડીના કંઈ પૈસા મૂકે તો અમે ના પાડીએ કે તમે તમારા ઘરે કરી લ્યો તો એ જ છે માતાજીને, અહીંયા કરવાની જરૂર નથી. પણ જે જેની માનતા પૂરી થઈ ગઈ હોય મિત્રો, એ અહીંયા મૂકી જઈને કરી જાય તો અમે કોઈને કોઈ વસ્તુ નથી લેતા. તો માતા એમ કહું કે બધાની રક્ષા કરે, બધા લોકોને હાજર નરવા રાખે. આપણે તો એટલું જ મા પાસે માગીએ, બીજું કંઈ ન માગીએ મિત્રો. તો એવું બધું છે કે ઘરે ટાણે માં જો હાજર.